પણ આ ધરતી મર્દોની ધરતી છે, માઈકાંગલાની નથી ભાઈ. એટલે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતા, આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, આઈ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. આઈ ભગત નરસિંહ તો નાચ્યો નેહમાં અનવળી સંપદા પામ્યો જ્યાં સુદામો, આઈ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. ગામ ગામે હજી ઊભા છે થાંભલા, બેન દીકરી માટે પોતાના માથા દીધા હોય, ધર્મની સામે કોઈ ખોબો ભરીને ધૂળ ઉડાડે તેથી સનાતન ધર્મની સામે કોઈ લાંબી આંગળી કરીને પોતાના પ્રાણની આહુતિ દીધી હોય, ઈ પાદરમાં ઉભેલા પાળિયા હજી કે છે. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, એક ડગલું હાલો તો સતી જોવા મળે. રાણક દેવી જેવી સાહેબ, જેના મારેલા થાપા આજ પણ વઢવાણના પાદરમાં સાક્ષી પૂરે છે. જુનાળાની ધરતી તો તમે જુઓ, આજ પણ ઊભા છે, ગામ ગામે ઊભા છે અડીખમ પાળિયા. અનવળી વાટ જોઈ જૂથની ગામ જાપે, મારી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, જેના હૈયામાં લોહીના ઉકાળા નીકળતા હોય, જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, વળી હબકીને નો કદી હામ તજતા, આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. સાહેબ, દુનિયામાં માથું પડી જાય તોય જીવાના દાખલા છે આપણામાં. મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર વાંચો કે દુલેરાય કાયાણીની કચ્છની રસધાર વાંચો તો માથું પડી જાય, કપાઈ જાય તોય દુનિયામાં કદાચ માણસ બે પાંચ ગામના પલ્લા કાપીને જીવી ગયાના દાખલા છે. પણ આખા શરીરમાં મારા ને તમારા ત્રણ તહુના નાક ઉપર કોઈક આંગળી મૂકે ને તેથી કહી દેવાય કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ હો. આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. મારા દેશના સાધુની આગળ, મારા દેશના બાવળિયાની આગળ ખાલી રા તંબુરા વગાડીને ભજન કર્યા એમ નથી હો. એક હાથમાં માળાનો બેરખો હોય અને સાહેબ આદેશ આદેશ થતું હોય અને બીજા હાથમાં શમશેર હોય, કોઈ બહારના વિદેશી આક્રમણ મારા ધર્મને ખંડિત કરવા આવે ને તેથી આ બાવલિયા હાથમાં શમશેરું લઈ લઈને બેઠા થઈ ગયા છે. કોની ત્રેવડ છે કે મારા ધર્મની સામે ધૂળ ઉડાડે? આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા.
અન શીર સાંટે મળે મૈત્રી મોંઘી જહા, અન આય પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. મારી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અન દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. આય અજબ તાકાત ના અશ્વ જ્યાં ગર્વતે જમીની પીઠ કાપે. ઈ બાગડતા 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 ઈ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવતી હોય. ભાંગતી રાતે ઘોડાના ડાબા કોના સંભળાય છે? એ કે જુનાણાના પાદરમાંથી નવઘણ જાહલની વારે નીકળ્યો છો. આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જૂથની ગામ જાપે. વળી સુરદા તારને વીર શક્તિ તણી, અને આજ કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી. મારી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. હા બારોટજી, હા. પણ મારી દિગપાણો એ ડાકલા, એ દિગપાણો એ પણ આયા દિગપાણો એ ડાકલા. હા ભાઈ હા. પણ જે ફળિયામાં હું તમે બેઠા છીએ બારોટનું આંગણું છે. લક્ષ્મણ બાપુ બારોટ, ટીનાભાઈ, અમારા અરુણભાઈ, પોરબંદરના જેઠવાની કચારીમાં એક બારોટે પડકારો કરેલો ભાવસિંહજી જેઠવાને. સાંભળજો દુહામાં શું કહે છે. પણ તારાથી ભવાતણા અનવળી અમને ઓછું ઓછું જો પાય, પણ તો તો હરગ હરગ માય હરમા એ ઓલો બજરંગ મરડાના ધણી. હા ઉમેશ, હા હા જગદીશભાઈ. પણ પંડ કંચન લાટ પિંગલી, હા ભાઈ હા, પણ પંડ કંચન લાટ પિંગલી, આન જાનો હલકે હલકે ખપર હાથ ખપર હાથ, પણ આ તો અતર ઓતર ખંડથી ઉતર્યો. એ બોલો ભવ કાટણ ભવના. હા ખવડા. ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ડમકા હોવા તુ હમકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા. ભાઈ આવી એ સંકટના પડે તારવા ચારણા બેડો નામના ભામણા લીયા ધારણી નૂર તાતો ધારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળ આજ આજ માતા હાજર હાજુર. આઈ ભડંગે ભાટિકા બોલે જડંગે જાટિકા બોલે જદમાં કટકા થિયા સોદળા ભેદાયા રંગ ધાળા નદી નાળા આયા ફોર વાળા બ્રહવેગા સિંગારણ ખાળા લઢિયાળા વાસ માસકાવા ભરવા ખપારા તા તો હાથની દીવાર મારા દીધી દેવકી ના જાય હુકલા હઠીલા જોધ ભેરા લીન ભરાણ જંડ તાક તંડી ગગુ બેના પ્રકુટીના ભેડા નેડા. આહા યો આ બધાય બારોટ અસ્મિતા નામનું પુસ્તક છે. પૂજ્ય મોરારી બાપુએ પણ કીધેલું, ગીતે તો કવિ ગીગો ભલો. ડોળિયા પંખીના માળા જેવું મહુવાની બાજુનું ગામ. અને સાહેબ જે સપાખરા જે અત્યારે તમે સાંભળો છો એ ડોળિયાના કવિરાજ ગીગા બારોટ અદ્ભુત જેને ગીતો લખ્યા. બારોટ અસ્મિતા વાંચો, જેને અદ્ભુત આપ્યું છે. ચંદ બરદાઈ બારોટ પૃથ્વીરાજ ચૌહાણની આંખ્યું ગયા પછી જેને દુહો કે અને ક્યાં ઠે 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 કરી અને મહમદ ઘોરીને ઉપાડી લીધો. સાહેબ બારોટના શબ્દોની તાકાત આ સપાખરા ગીતમાં દેખાય છે. લખમણ બાપુ, વડા ભાર થારા ચાયા ખેલ કવરુ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદા હુએ પરલે કાળ થાતો બાણરા ઢંગાર યાર પાર યાસો માન બાગા બનુંગા થડી ગયા લાગા હાથ में પાતાળ. હા રાજભા, હા સાહેબ, આમ તો આ ક્ષેત્ર દિલ્હીનું રાજકારણ થૂકવું પડે હો, પણ મારી મઢડાવાળીની એટલી દયા છે કે હજી મારે રાજભાને કોઈ દી રાજકારણ નથી આવ્યું ભાઈ. હા, આની હોનભાઈ આવવાય નહીં દે બાપા. કદાચ રાજભા સારું બોલે તોય હું રાજી હોય અને હું સારું બોલું તોય રાજી હોય, અને આ રાજી હશું ને તો જ મારો કુદરત રાજી રહેશે. બાકી પેટમાં પાપ રાખવા વાળાનું લાંબુ નો હાલે ભાઈ. વડા ભાર થારા ચાયા ખેલ કવરુ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદા હુએ પરલે કાળ તાતો બાણરા ઠંગાર યાર પાર યાસ માન બાગા બનંગા થડી ગયા લાગે હાથમાં પાતાળ. ઢાકિયા કવરવા બાણ પાડી માથ મેઘ ધારા છૂટ્યા બાણ પાર ધારા હાકરા સમોહ તાતો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જાગા રોપિય કરણે બાગા ધાગ દાગરો. ખોદના છૂટિયા બાણ ભૂટીને ધારી કપા બમાણા ધાણા આઈ પૌર હાણા બાણ તાતો હટાયા ભારતા રતા ભલ કારા દિય હરિ પુત્ર સુર ધારા તારા હાથાયા પ્રમાણ. જ્યો જ્યો ચારણ બળા કારીકરણ પારી પાર થારી પોઠા બાણે ઠરાવી થી યારા થારે માટે નહીં કાળ વેસુધારી વિપરારી અંધ કાળે આવ્યા હરી દાઢ ભાંગી ગંજ નારી સમપી દયાળ. તમે એકલા ઘરે બેઠા હોય ને નિરાતે ત્યારે વિચારજો, એક દુહો લખો હોય ને તો એ શબ્દો ન મળે. આ હતાવન હતાવન કડિયુંના ગીત લખ્યા છે. એકવાર બારોટ સમાજને જોરદાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ. બળાકારી કરણ પારી પાર થારી પોઠા બાણે ઠરાવી થી યારા તારે માટે નહીં કાળ વેહધારી વિપરારી અંધ કાળે આવ્યા હરી દાઢ ભાંગી ગંજ નારી સમપી દયાળ. વખાણું એકાડા બીજા સૂર્યવંશી તણાયામાં નિવેડા ભંડોરા લૈયા જતણારા નાર જમ દળા વાદ રાજી બાદશાહ આયો તેથી ભૂપ જાબ રાજે તેથી માંડ્યો ભારા. હમ હમ મેળા દળા ભડવાન જેમ છૂટા બછૂટા તોપકા ગોળા ત્રુટા ભારા બાજ પ્રથાડ ઉગડ રાડ કોપ ગાળા કાગ બાડે રૂંઢ ભૂંડા દડા સારા દુઠા જાબરા. ઈ ગીત ઈ છંદો ઘણા બધા છે, પણ સમયની એક મર્યાદામાં બધા કલાકારોને આપણે સાંભળવા છે. પછી હાથમાં માયક આવી જાય ને આઈ એમ સમથિંગ, હું કંઈક છું એવું નથી. આ સ્ટેજ ઉપર કહે મુફલિસ ખો ગયે કિતને તવંગર હો ગયે, જો મિલ ગયે માટી મેં તો દોનું બરાબર. આ નારાયણ બાપુ જેવા મોજ કરાવીને વયા ગયા છે, આ ઈસરદાનભાઈ ગઢવી જેવા. અને હું વિયો જાય અમારાથી હવાયા બેઠા છે. સાહેબ, જે સમય મળ્યો છે ને એનો ભેળા થઈને આનંદ કરવો છે. ઈગો દુનિયામાં રાખ્યો ને હુંથી હરી વેગળો છે. હું પણ આવ્યું ને ત્યાંથી મારો ઠાકર કહી ગયો છે. એટલા માટે મને યાદ આવે ખોડીદાનજી રત્નનું એક ગીત. હા ઉમેશ. મૈ આવી સંગટા બને તારવા ચારણા બણો નામરા ભામણા લીયા ધારણી નૂર તાતુ ચારણી પધાર મૈયા સુધારણી ગવે સારા હિંગળા જાજ માતા હાજરા હજુર.
ઝલધારી ગાતરાળી કાલિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાઈ તા તો વડા વડી આશા પૂરા ડુંગર રેસી ધડા વાલી માંડી રાળી તુજ નમ્મા ભુજાળી મમાઈ. સાહેબ, દીકરી જેથી ચોરિયા ચડેલી પરણીને હારે જાતી હો. સાંભળજો, ભુજાળી મમાઈ આવી એટલે મને યાદ આવ્યું. તેથી બાપની દિવાલે આમ પોતાના હાથના બે પંજાના થાપા મારી અને એટલું કીધું તું કે તમારી કરોડોની સંપત્તિ મારે નથી જોતી બેટા, કાંઈક તો લઈ જા. દીકરી છો, બાપને દીકરી વાલી હોય કે બાપુ જો દેવું જ હોય તો આપણી કુળદેવી મોમાઈ મને કાપડામાં ભેળી આપી દેવું, લઈ જાઉં છું હો. સાહેબ, કાપડામાં પોતાની કુળદેવીને દીકરી ભેળી લઈને નીકળી. હાજે આમ આડી વાટનો દીવો.